અહીંયાથી લઈ અને છેક અહીંયા પણ જો સીધે સીધી જ છે છેલ્લો ટેપ જોઈ લ્યો કેટલા સોળ ઇંચનો છે, અઢાર છે, અઢાર ઇંચનો. પણ હવે જો મારા ઘૂંટણે રાખું કાયદેસર તો જો ક્યાં પોગે, તો આવડો છોડવો થાય આ રહ્યો નહીં. બેઠા હોય ને ત્યારે જો કાયદેસરનો અહીંયા પણ છોડવો આવી જાય આપણને, જોઈ લ્યો આવે ને તમારી સામે જે રૂબરૂ બરાબર. જો હું ટાઈટ જ બેઠો, તમને એમ થાય કે આમ ઢીલા બેઠા હોય. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો તમે ઓલું તો સાંભળ્યું છે કે ઘૂંટણ હમાણા જીરાના છોડવા, બરાબર? તો હું તમને એ આજે આ વિડીયોમાં બતાવવાનો હોઉં કે કાયદેસર ઘૂંટણ હમાણા કે ઢીસણ હમાણા જીરાના છોડવા થાય. અને બીજું હું તમને આપણે મેજર પટ્ટી લાવ્યા હી તો કેટલા ઇંચનો મોટા મોટો છોડવો થયો આપણા ખેતર અંદર એ હું તમને બતાવવાનો હોઉં આ વ્લોગ અંદર. તમે વ્લોગ ને જોતા રહીજો, મજા આવશે. તો પહેલાં આપણે જોવા આવ્યું ને આપણું ખેતર બતાવી દો તમને. એટલે આ એક જ ખેતર અંદર નહીં, આપણે બીજા બે ત્રણ ખેતર છે એને કહીએ એમાંય આવડા આવડા મોટા મોટા છોડવા છે. પણ આ જો નવક વીઘાનું ખેતર છે આપણું જીરાનું, અને આની અંદર જો કેવડા કેવડા જીરાના છોડવા છે, આમાં કેવો વલ છે હું તમને બતાવું આગળ વિડીયોમાં. તો તમે હે ને વ્લોગ જોતા રહીજો, મજા આવશે. તો જો હું અહીંયા પણ જીરા અંદર બેઠો બરાબર, તો આ જીરાનો છોડવો છે જોઈ લ્યો, કાયદેસર છે ને ઢીસણ હમાણો છોડવો. અને અહીંયા પણ જુઓ તો આ જીરાના છોડવા જુઓ કેવડા મોટા છે જોઈ લ્યો. તો આપણે આ મેજર પટ્ટી હુંથી હું તમને માપી દઉં બરાબર. તો જુઓ અહીંયાથી નીચેથી લઈ અને છેક અહીંયા સુધી જવું તો કેટલાનો છે, સોળ ઇંચનો છોડવો છે. કેટલાનો જોઈ લ્યો, નીચે જોઈ લીધું, નીચે બતાવી દીધું, છેક નીચે અડાડેલું છે. અને છેક જોવો અહીંયા પણ સોળ ઇંચ, સોળ ઇંચનો છોડવો છે આ રહ્યો નહીં. જો હવે એક નહીં, આ બધાય છોડવા જોઈ લ્યો તમે, આમ બધાય બતાવી દઈ. તો આ બધાય છોડવા રહ્યા ને સોળ સોળ ઇંચના ને પંદર પંદર ઇંચના ને બધા છે. જો હું અહીંયા પણ બેસી જાઉં જોવો તો કેવો તમને કેટલો દેખાતું છોડવા ક્યાં પોગે જોઈ લ્યો તમે. તો આવા મોટા મોટા છોડવા છે. તો આ કાંઈ પાણીની તાણના લીધે ન થાય, અને આને પૂરતું પાણી જોઈ, પૂરતી દવા જોઈ, અને હોય સો ટકા છે ને મહેનત જોઈ બરાબર આ જીરામાં. અને તમે વરિયાળી જોવો આમાં કેવી બેઠી છે, દાણા જેવી વરિયાળી બેઠી છે. હજી તો કાચી વરિયાળી છે તો એ એટલી આની અંદર બેઠી છે. એટલે આમાં આપણે દવાનો રાઉન્ડ તો સતત ચાલુ ને ચાલુ છે એક ધારા, સમજ્યા? એટલે આ પ્રમાણે રિઝલ્ટ જોતું હોય તો આને પાણી પૂરતું જોઈ. બાકી તમે ત્રણ પાણી અને ચાર પાણી પી અને જીરાને મેકી દો તો છોડવા એવા ન થાય, છોડવા નાના થાય બરાબર. તો આ એક ખેતરમાં આપણે આવડું જીરું છે જોઈ લ્યો તમે. અને વરિયાળી એક નંબર બેઠી છે ટબા જેવી. તો સોળ સોળ ઇંચના, પંદર ઇંચના, ચૌદ ઇંચના એવા એવા છોડવા છે ઢીસણ ઢીસણ હમાણે. હવે હું વ્યાયો બીજા ખેતરમાં બરાબર. તો જો આ રહ્યું ખેતર છે આપણું, અને આમાં જીરું જો આ પ્રમાણેનું છે.
એટલે આની અંદર આ પ્રમાણેની જો આ ટાઈપની કંઈક વરિયાળી બેઠી છે, જે કાચી છે અને અગાઉ જે વરિયાળી આવી ગઈ હતી એ બધી પાકી જેલી છે. તો આ ખેતર આવું છે અને આની અંદર જો છોડવા કેવા છે એ તમને બતાવી દઉં. તો એનકા તો ઘાટા છે એટલે આ જો અમુક અમુક ઉપર છે એ જો આવો મોટા છે ઘેરાવદાર છોડવા. જો આમ જો તો ઊભા રહ્યો, આ તમને હું માપીને કહી દઉં કેટલા ઇંચનો છોડવો છે. જો અહીંયા પણ છે ને મૂર છે છેક, જોઈ લ્યો અહીંયાથી લઈ અને છેક અહીંયા પણ જો સીધે સીધી જ છે છેલ્લો ટેપ, જોઈ લ્યો કેટલા સોળ ઇંચનો છે, અઢાર છે, અઢાર ઇંચનો. તો આવડો છોડવો છે જો અઢાર ઇંચનો. એટલે આપણે અહીંયા પણ હવે જો મારા ઘૂંટણે રાખું કાયદેસર તો જો ક્યાં પોગે, તો આવડો છોડવો થાય આ રહ્યો નહીં. બાકી આ નીચે છે અને હું પારી ઉપર ઊભો હોઉં એટલે આ પ્રમાણેના છોડવા છે જો. અને આપણે આમાં એમ પિસ્તાલીસ પાવડરનો હટીને એને સ્પ્રે કર્યો છે એટલે જો ધોરું દેખાય તમને જીરું છે. એટલે આવું જીરું છે અંદર જોઈ લ્યો તમે. આ ખેતર આશરે આઠક વીઘાનું છે અને ઓલું મેં તમને બતાવ્યું એ નવ વીઘાનું છે. અને આ બધા જો એમ પિસ્તાલીસના આપણે જે પેકેટ આવે એ ટીંગાડ્યા છે અંદર. આની અંદર આ ખેતર અંદર આખે આખા અંદર જો. તો જુઓ આ જીરા અંદર હું બેઠો પારિયામાં અને અહીંયા પણ કેમેરામેન બેઠા બરાબર. તો જુઓ અહીંયાથી આ છોડો ક્યાં પોગે મને જોઈ લ્યો તમે. બેઠા હોય ને ત્યારે જો કાયદેસરનું અહીંયા પણ છોડવા આવી જાય આપણને, જોઈ લ્યો આવે ને તમારી સામે જે રૂબરૂ બરાબર. જો હું ટાઈટ જ બેઠો, તમને એમ થાય કે આમ ઢીલા બેઠા હોય તો એવું કાંઈ હે નહીં, હું આમ સીધો જ બેઠો હો. એટલે અને મેં જેટલે માપ લીધા એ કાંઈ મેં આમ ત્રાહી રાખીને પટ્ટી નથી લીધા, મેં આમ ઊભા જ રાખ્યા છે. એટલે એવું કાંઈ મેં ફ્રોડ બ્રોડ છે નહીં. અને આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે. અને અત્યારે જો વધુ પ્રમાણમાં પહેલાં તો હુકારો આવ્યો હતો એટલે આપણે જીરા અંદર હુકારો ક્યાંક ક્યાંક આવી ગયો હતો અને પછી આવ્યું હતું કાર્યું, તો કાર્યની અસર હતી પણ સતત દવાના રાઉન્ડ આપણે ચાલુ રાખ્યા હતા એટલે રહી ગયું છે. અને બાકી કાર્યું કયો કે હુકારો કયો દવાથી લગભગ બહુ સંપૂર્ણપણે ન અટકી ગયા અટકી જાય, પણ એ રહ્યું એ વાતાવરણ ઉપર આધાર હોય. જો વાતાવરણ સારું થઈ જાય, કાર્યું હમણે અતિ પ્રમાણમાં ધુમ્મસ અને ઠાર આવ્યો એના લીધે વધારે આવી ગયું હતું, પણ હવે અટકી ગયું એ કંઈ વાંધો છે નહીં. અને જીરું તમે જોવો જો આપણે તમારી સામે છે બરાબર. તો આ પ્રમાણેનું જીરું છે. અને આપણે જીરું જેદુનું વાયું તેદુનું આપણી આ ચેનલ અંદર Rahul Vinjvadiya અંદર છે ને આપણે ડેલી વ્લોગ અપલોડ કરી છીએ બધાય જીરાના. તો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી છોડવા કેવા છે જીરાના એ જોઈ લ્યો તમે. અને હુકારો આવે અને પાણી અટકાવી દેવી તો એ તો વાત અલગ છે. બાકી ત્રણ ને ચાર પાણી ન થાય. આ બધે પાણી હાથ હાથ ને આઠ આઠ પાણી આપણે ખેતરમાં પાયા છે જીરાના. હુકારો હોવા છતાં પણ જ્યાં જ્યાં હુકારો હતો ત્યાં આપણે પાણી નહોતું દીધું. બાકી જ્યાં નથી હુકારો ત્યાં આપણે પાણી છેટ લગન આઠ આઠ ને હાથ હાથ પાણી પી દીધા છે. એટલે જો આપણે જીરાને પૂરું પાણી મળી જાય પૂરતા પ્રમાણમાં તો જીરાનો વિકાસ સારો થાય. બાકી જીરાના છોડવા થાય પણ કેવડા થાય, નાના નાના થાય, પારીએ ઢકે ન થાય. એટલે જીરાને પાણી જરૂરી છે, જ્યાં લગન જીરું સારું હોય ત્યાં લગન. એટલે જીરાને પાણી દેવું જ જોઈએ, જ્યાં લગન રોગ ન આવે ત્યાં લગન. આજ ખેતર અંદર આપણે છ પાણી દીધા હતા અને બીજે જ્યાં હુકારો વેલો આવી ગયો હતો ત્યાંનું જીરું બતાવી દઉં તમને. એ તો પાકો ઉપર છે, તો એની વરિયાળી કેવી જોઈ લો તમે. તો જો એમાં આ પ્રમાણેની વરિયાળી છે. આ જીરું જો એટલું બધું વલ નથી કરી શક્યું, પણ વરિયાળી તો આમ જો હવે પાકો ઉપર આવ્યું છે. બાકી જ્યાં પાણી દીધું છે ત્યાં તો જીરું હજી મોટું છે અને એમાં વરિયાળી રહી એ કાચી છે. અને બાકી આમાં જો આ ટબા જેવી વરિયાળી થઈ ગઈ છે આની અંદર. એટલે આલકા તો જ્યાં નથી પાણી દીધું ત્યાં જીરું જેવો નાનું છે, બાકી જ્યાં પૂરતું પાણી દીધું છે ત્યાં સારું જીરું છે. અને હાવ પાણી ન દીધું એ જીરું જો આ પ્રમાણેનું થાય, જો આ પ્રમાણેનું. એટલે આમાં આપણે પાણી પાયું જ નથી. અહીંયા જે લાઈન પડીને ભેડના લીધે પાણી આવેલું છે, એટલે અહીંયા આવું જીરું છે. બાકી જ્યાં પાણી દીધું હોય આ બધું ઉપરના સાઈડમાં બધે પાણી આપેલું છે, એટલે અહીંયાનું તમે જીરું જોઈ લ્યો. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. જીરું કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવી દીજો. તમારે કેવું જીરું છે એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી. અને વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ બધાનો આભાર.